જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તમારા બધાનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને આજે સવારમાં આવ્યો નોકરીમાંથી, નાસ્તો બાસ્તો કરી લીધો અને હવે જવાનું છે અશ્વિનની વાડીએ સાસ લેવા. એનો ફોન આવ્યો હતો કે સાસ થઈ ગઈ તો સાસ લેવા જાઉં. અને સરલા આગળ કેરી બેરી ખાઈને વાસણ ધોવે.
કેરી હવે કેરીની સીઝન છે તો કેરી તો ખાય.
કેરી ખાધી ને આપણે હવે અશ્વિનની વાડીએ જવાનું છે. કાલે તો કાંઈક બધા ભેગા થયા હતા છોકરાઓને બધા. આજના વિડીયોમાં તમને જોવા મળશે કંઈક નવું કર્યું હતું, તો બને રહેજો વિડીયોમાં. બપોરના 1 વાગી ગયો છે અને બપોરા કરવા બેસી ગયા હું ને સરલા ને લાલો આવ્યો કાલનો.
એમ નહીં, આમાં પાણી નાખતા જ નથી આખી.
એમાં જાવું તો શું હે.
બપોરામાં છે રોટલા, કઢી, ભૂંગળા છે, પછી સંભારો છે ડુંગળીનો, છાશ છે, મસ્ત. કા
મસ્ત મહેન્દ્ર એ ઓલું કર્યું, કામ કર્યું. બોટલ ફ્રીઝરમાં મૂકી દીધી, ખાંગડો થઈ ગયો તો પાણી નાખવું તે ખાંગડા ઓળા ઓલું ઓગળાવવાનું બધું હાલે છે કામ અટાણે.
કાંગડા ઓગળાવે છે,
હા,
ઓલાને ફોન કર્યો હતો ને, જમવાનું ખાવું
ઈ ન્યા જમી લે.
એને ખાઈ લીધું.
એમ છે. ફોન આવ્યો તો? તો વાંધો નહીં.
ઊભો શોર્ટ ઉતારી નાખો. હાલો તો જો હવે તૈયાર થઈને બધી પરજા જાય
લાવ્યો ભાઈ મને
ખોડિયારમાં. એક આ ધ્રુવીલભાઈ એના પપ્પા ભેગા ક્યાંક ગયા.
ખબર જ હતી એટલે તો હું ગુલાબી લાવી. મને ખબર જ હતી ભાઈ.
કેમ ન જો ઓલો સાતમા દેવ જો એટલે ઈ નથી, અમે બધા જાય ચાલીને.
હા.
હાલો બન્યા રહેજો આગળ વિડીયોમાં. મહેન્દ્ર ઘેર છે, હવે ઈ આવવું હોય તો આવી ગયા, નકર અમે બધા જઈએ. કામ પરજા પાલટી. સો તો ફાઇનલી ખોડિયારમાં એ પૂગવા આવ્યા આપણે બધી. છોકરા આગળ જાય, ધ્રુવીલભાઈ આવી ગયા સાતમા દેવથી. વિપુલ આગળ ઉતારીને જો નવી સારઈ આમ જાસ ને હું ધ્રુવીલ નવિયા નવી હાલા હાલા જાય. નહીં, હાલવામાં આમ બહુ ધ્યાન રાખવી પડે, કેમ કે અહીંયા વાહન બધી હાલતા હોય ને, એટલે જો અહીં કંઈક પ્રસંગ હોય કે પતી ગયો હોય માંડવાનું બધું છે. હવે આમ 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 ઊંચો રોડ થઈ જાય ને પછી નહીં વાંધો આવે. પછી તો આમ વાહનની કેટલી બીક નહીં રહે. અત્યારે તો બહુ બીક રહે પરજાની. ને અહીં નદી છે. બસ જો ખોડિયારમાં એડી પૂગીને તમને બતાવીએ. જો આવી ગયું ખોડિયારમાંનું મંદિર.
એક બે.
કોક કથા કીધી કહે કોકની. નદી ખુલ્લી છે, અહીં સપ્તાહ હતી કા. સારું, હજી આમ મેદાન જેવું જ બની ગયો. વરસાદ આવ્યો ને પછી ઓલી થઈ જાય.
ક્યાં?
જય માતાજી. પછી મજા આવે.
અહીંયા તો ત્યાં પેલા લાઈન લાઈન પાંચથી આમ પછી જવાય. આ બધી લાઈનમાં આવી ગયા. મસ્ત જોઈ તો. ઓલું તો હાલે એ ખાવાનું હોય.
પ્રસાદી લેવાની છે, છોકરું ને આવે ખબર પડી.
અમી નાના વિવેક
જાઉં દર્શન કરી આવો તમારે કરવું હોય તો.
આ કેમ બોલી લાઈટ આવે ખબર છે? આ લાઈટ કેમ થાય એ ખબર છે? બસ આ
જોતા મૂર્તિ નવી ખોડિયાર માની મૂકી, કેવી મસ્ત છે કા નવી આવે, જાણે કે આકડી બોલીએ ખોડિયાર બતા છે. ઓલા બધી દર્શન કરીને સામે બેહી ગયા. નવિયા બેન અહીં ઊભા, નમી જો અહીંયા છે. નદી છે, અત્યારે તો ખાલી છે, આખી ખાલી ખમ. અહીં હાઈવે છે, બસ આ રીતનું.
હા, છોડું. અમે ત્યાં નાવા જતો ને. હા, એ કેમ કેવું જોવા છે?
ગજબ ઊંડી છે નદી.
આ જોવા જતો ને.
ખુલ્લું.
એ ડ્યુઅલ કાકડા ખાવા હોય તો એક તો દે નો ભૈયા.
શું
મીઠા છે એક નંબર. અહીંયા છે.
બાપુ પાસેથી ઝભલું લઈ આવી ને સૈલાને કે
એ લવલી એટલી મારે હું એલા
હાલે. ધ્રુવી લાવે. હાલે, હું કરે છે ધ્રુવી દેતો એને દેતો ઓલાને.
અહીંયા કોઈ હે એટલે ના.
પેલા રામણા વીણા ને હવે ખાસ બધા બેઠા બેઠા. હા, થોડી ઢગલો કરજો હો. એ હું ધ્રુવંશ.
હા.
ઓ બધા રંગ રે રંગ રમે. બસ હવે આપણે પછી જવાનું છે હો. કેસરી કીધો, કેસરી સામે હતું ઓલા ફૂલમાં. ધ્રુવાંશ હાલો, તારી માથે દા આવ્યો. હાલો હતાવા રમવું, તપોદા રમવું. હાલો
પક્કા બે હાલો.
કોઈ નહીં,
કોઈ નહીં, કોઈ નહીં, એ ન હાલે, એ તમે ન
આ બે તમે બે નીકળી.
મિત માથે દા. આપણે બેન ભાઈ નીકળી ગયા.
વંશ જોઈ ને જો ધ્રુવીલ હતાનો થપ્પો નહીં, હજી થપ્પો નથી જો, અમે હતાઈ રહેજો.
નવિયા માથે દા છે, નવ બધીને ગોતેસ. હવે આઈ નથી અમારી પાસે ભેગા. મહેન્દ્ર આવ્યા તી અમે બેઠા બાપુની ન્યા. હાલો હવે ધ્રુવીલ ને દા લેવાનું છે. હાલો તું બધીને ગોતી દે, તું બધીને ગોતી દે. આમ તો નાનું એવું પિકનિક જેવું જ થઈ ગયું. જો અહીં સેવ મમરા અને નાસ્તો ને મહેન્દ્ર લઈને આવ્યા. હવે ઓલા બધી ડીશ લેવા ગયા ને આ બધી અહીં બેઠા હતા બધા રમતા રમતા. નવાકડી બસ તો બધી નાસ્તો કરી લે પરજાન, પછી અમે નીકળી જાય.
આની માથે ડાયો
અડધાને મહેન્દ્ર ગાડીમાં લઈ જાય અને અમે હાલતા હાલતા વયા જાવ. કાના આપણી વાડી ચાઈ નહીં, એની વાડી અહીં આપણે ગાડી. હાઈવે નું કામ ચાલુ ગામમાં, ગામ ઓળખાય નહીં એવું થઈ ગયું અમારું.
અમે આમ થઈ જાય એક પાંચ.
હવે સનસેટ થવા વળગી ગયો ને 7 વાગી ગયા. આપણે તો બહુ સારી રીતે અહીંયા ન આવે.
તો બસ ખોડિયારમાં અહીંથી એમ તો ક્યાં ના આવી ગયા હતા, પણ રસોઈનો ટાઈમ હતો એટલે રસોઈને કરી લીધી ને બસ તો જમવા બેસું. પણ અજય અહીંયા છે તો અજયને આપણે રાહ જોઈએ કે અજય આવી જાય પછી જમી લઈએ. અને હજી 8-10 મિનિટની વાર લાગશે કા?
15 મિનિટ.
હા, 15 મિનિટની વાર લાગશે તો વાટ જોઈએ. અમે કહીએ કે ઓલરેડી વાગી ગયા 8:30, પણ થોડુંક મોડું થશે પણ હાલશે. હવે આપણે લાલો આવે પછી જમી લઈએ. કેરી પકવવા મૂકીશ, એમના એક બે એક બે પાકે તો એક કાઢીએ અને એમ કરીએ, પણ હવે આપણે જોઈ લઈએ. પણ કેટલી બધી પાકી ગઈ લાગે મહેન્દ્ર, પાકી ગઈ.
બધું બધું
જો કેવી મસ્ત પાકી ગઈ, પોણા ભાગની પાકી ગઈ.
બધી પાકી ગઈ.
અભી મજા આએગા ના ભીડો.
જો
જો આ નથી પાકી, એક જ આ એક કાચી છે, એક કાચી છે.
જો બહુ મસ્ત પાકી ગઈ.
બધી બાકી છે ને?
હા, એમ લાગે આમ ઓલી હોય, પણ આ સેજ એક ડઠર છે, બાકી તો આ તો બધી પાકી. પાછળથી બે ઓલી નાખી હતી ને ધ્રુવન, ઈ છે. જો મસ્ત પાકી કેરી, એકદમ કલર આવી ગયો.
કેવી મસ્ત બાકી ગઈ.
ને આપણે બસ જો આમ ઢાંકીને જ મૂકી દીધી હતી, ખાલી ડુંગળી નાખી ઢાંકીને આમ ઓલું છૂટી છૂટી બધી આ રીતની ગોઠવી દીધી હતી, પાકી ગઈ.
આ દેશી, આ દેશી.
આ બધી અમુક અમુક કાચી છે, અમુક કાચી છે ખાલી થોડીક ને, બાકી તો પોણા ભાગની પાકી ગઈ.
મને એક સુધાર
ઊભો થા.
આ સાઈડ છે
આ સાઈડ છે શું? આ સાઈડ.
પાછળ ઓલા મંદિરના ઓલામાં ગોદડી વહી જાય ધ્રુવંશ, એમ ન કરાય. જો પોણા ભાગની પાકી ગઈ ને કલર એ બહુ મસ્ત આવી ગયો, પીળો પીળો. અમુક અમુક કેરી તો આખી પીળી થઈ ગઈ મસ્ત. જો
પ્યોર ગીરની કેરી છે, પ્યોર ગીરની કેરી છે આ તાલાળાની.
હા, હવે મજા આવી કા તમને પપ્પા દીકરાને?
આ એક સુધાર દે,
હા, તાલાળાની પ્યોર કેસર કેરી.
એક સુધાર.
હા, ધ્રુવંશભાઈને તો અત્યારે જ ખાવી. આપણે એમ તો પાછી લઈ આવ્યું, આડી બે બોક્સ લાવ્યા હતા, હવે પાછી આપણે લઈ લેવું.
હજી તો એક બે બોક્સ ચાર
હા, હજી તો એકાદ બે બોક્સ તો ખવાય જ જાય, કઈ માપ જ ન રહે દર વખતે કા આપણે 3-4 બોક્સ તો ખવાય જ જાય.
હા હા.
પપ્પા દીકરો અહીં જમવા વઘારેલો રોટલો અને એવું બધું ખાય ને કેરી ને બધી ખાય.
સાત ચમચી હતા, 7 ચમચી.
તો ધ્રુવંશભાઈ એન્જોય કરે તાલાળાની કેસર, પ્રખ્યાત કેસર કેરી. કા ધ્રુવંશભાઈ, કેવી છે?
એક મસ્ત લાઈક કરી દેજો, શેર કરી દેજો,
પછી
સબસ્ક્રાઇબ કરી દે.
સબસ્ક્રાઈબ કરી દેજો. મહેન્દ્ર એન્જોય કરે છે.
હું સાચતો તો કેવી પાકી એમ.
મસ્ત છે કા, પ્યોર ઓર્ગેનિક, દવા વગેરેની.
મસ્ત, કોઈ દવા વગરની મસ્ત.
ધ્રુવંશને તો બહુ ભાવે, ફેવરિટ છે ધ્રુવંશની. હવે મેંગો શેક બનાવ્યું ને બધી કર્યું કા, રસ કાઢ્યું.
મજા છે.
હવે કેરીની સિઝન આવી એટલે, હા, કેરીની સિઝન આવી ગઈ એટલે હવે આપણે મેંગોનું રસ કાઢ્યું, પછી એક દી લસ્સી બનાવવી, મેંગો લસ્સી બનાવવી.
અજયભાઈ આવી જાય એટલે ખાઈ લે. નકર ખાલી હું
એમ તો કેટલી બધી રેસીપી આવડે, કંઈકનું કંઈક બનાવ્યું આપણે. મેંગો શેક છે.
કે વરસાદની મોસમ
વરસાદ આવીએ એટલે મજા આવીએ કા વરસાદમાં તો.
મજા આવી, હા મજા આવી ગઈ હા.
વરસાદમાં કેરી રસ.
કેરી આપણે આ વખતે, ઓલા વખતે સ્ટોર કરી હતી, એમ આ વખતે થોડીક કરવી. બધી તો એમ કહે કે નો સ્ટોર કરાય ને એવી હોય, પછી વાસી ન ખવાય ને, પણ સ્ટોર કરેલી કંઈ ફ્રીઝરમાં વાંધો ન આવે ને. અમે તો ખાઈએ, અમને તો કંઈ નથી થતું કા, આપણે તો ખાઈએ.
ના, એ તો થઈ જાય, પેક કરીને રાખો ને એટલે.
હા, ઓલી ઝીપ વાળી ઓલી આવે બેગ, સ્પેશિયલ કેરીની પેકિંગ માટે મગાવી હતી, એમાંથી મૂકી દે. હું હવે આ વખતે સ્ટોર તો કરવી.